હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મસાલા બિસ્કિટ ભાખરી. તો આ ભાખરી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલો ઘઉંનો જાડો લોટ લીધેલો છે, જેનાથી આપણે લાડુ બનાવીએ છીએ અને ભાખરી બનાવીએ છીએ તે લોટ લીધેલો છે. અને એક વાટકી જેટલો મેં અહીંયા રેગ્યુલર જે આપણે રોટલી બનાવીએ છીએ તે લોટ લીધેલો છે. અને એક ચમચી હું અહીંયા ચણાનો લોટ ઉમેરું છું, તેનાથી આ ભાખરીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. આ ત્રણેય લોટનો ઉપયોગ કરીને આપણે આજે આ ભાખરી બનાવીશું. હવે હું અહીંયા અડધી ચમચી જેટલો અજમો લઉં છું અને અડધી ચમચી જેટલું જીરું લઉં છું. બંને જ વસ્તુને મિક્સ કરી અને આપણે ઓરસિયા વેલણ પર આવી રીતે વેલણથી આવી રીતે એને અધકચરું વાટી લેવાનું છે. શેકવાનું નથી, એમનેમ જ આવી રીતે કાચું રાખવાનું છે અને એને આપણે આવી રીતે વેલણની મદદથી અધકચરું વાટી લઈશું. તેનો ટેસ્ટ ભાખરીમાં એકદમ સરસ આવશે. આવી રીતે અધકચરું વટાઈ જાય પછી આપણે એને લોટની અંદર મિક્સ કરી દઈશું. આપણે જે લોટ લીધેલા છે એની અંદર આપણે મિક્સ કરી દઈશું. અને એક ચમચી જેટલા હું અહીંયા તલ ઉમેરું છું અને અડધી ચમચી જેટલી અહીંયા કસૂરી મેથી ઉમેરું છું. આવી રીતે હાથની મદદથી મસળી અને તેની અંદર આપણે નાખી દઈશું. કસૂરીનો મેથીનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. અહીંયા લીલી મેથીનો ઉપયોગ હું એટલે નથી કરતી કે આપણે આ ભાખરી એકદમ કડક રાખવાની છે અને મુસાફરીમાં લઈ જઈએ તો પણ ચાલે. અડધી ચમચીથી થોડો ઓછો મેં અહીંયા મેથી મસાલો લીધેલો છે. સ્વાદ મુજબ અહીંયા મીઠું ઉમેરું છું અને થોડું એવું આપણે મરચું ઉમેરીશું. અને હળદર થોડી ઉમેરીશું. બધું ઉમેરાઈ જાય પછી આ મસાલાને આપણે બરાબર મિક્સ કરી દઈશું અને પછી જ આપણે અંદર મોણ ઉમેરીશું. અહીંયા લગભગ છથી સાત ચમચી જેટલું હું અહીંયા તેલનું મોણ ઉમેરું છું, કારણ કે આ ભાખરીની અંદર મુઠ્ઠી પડતું મોણ હશે તો જ ભાખરી એકદમ સરસ કડક એવી રહેશે. અને થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધતા જઈશું. જેમ જેમ જરૂર પડે તેમ પાણી ઉમેરી અને પછી ટાઈટ એવો લોટ બાંધી દઈશું આપણે.
તો તમે જોઈ શકો છો, સરસ એવો કડક આપણો લોટ બંધાઈ ગયેલો છે. એને પાંચેક મિનિટ રેસ્ટ આપી દેવાનો. લોટ બંધાઈ જાય પછી પાંચ મિનિટ થઈ જાય એટલે તેની અંદરથી આપણે આવી રીતે લુવા પાડી દઈશું. તો આપણા બધા જ લુવા તૈયાર થઈ ગયેલા છે. હવે આપણે વણી લઈશું. અને આવો ગોળ કોઈ પણ ડબ્બો અથવા મોટી સાઇઝની જે વાટકી હોય તેની મદદથી આવી રીતે એને કટ કરી લઈશું અને વધારાનો લોટ આપણે બીજા લોટની અંદર ઉમેરી દઈશું. એટલે દેખાવમાં આપણી સરસ લાગે તેના માટે આપણે આવી રીતે ભાખરીને કટ કરેલી છે. તમે જોઈ શકો છો, સરસ બધી જ ભાખરીઓ એક જ જેવી દેખાય છે. હવે આપણે તવી મૂકી દઈશું. હું અહીંયા લોખંડની તવી લઉં છું, બાકી તમે નોનસ્ટિક તવીનો પણ ઉપયોગ કરી શકો છો. અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને આ ભાખરી શેકવાની છે, એટલે આપણી ભાખરી એકદમ કડક થશે. આ ભાખરીને મુસાફરીમાં તમે ત્રણ ચાર દિવસ સુધી લઈ જાઓ તો ત્રણ ચાર દિવસ સુધી એવી ને એવી જ રહે છે, બગડતી નથી જરાક પણ. તો આગળ પાછળ આવી રીતે ફેરવી અને થોડું ઘી લગાવી અને ઘીમાં જ શેકવાનો આગ્રહ રાખજો, તો એકદમ સરસ બનશે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. અને આવી રીતે અથવા કપડાની મદદથી પણ તમે શેકી શકો છો ભાખરી. આવી રીતે દબાવીને ધીમા ધીમી ફ્લેમ રાખી ગેસની અને શેકવાની, એટલે સરસ લાલ બંને બાજુથી સરસ લાલ એવી ભાખરી શેકાઈ જશે. તમે આ કોરી કોરી પણ ખાશો, એકલી પણ ઉપર ઘી લગાવીને તો પણ એકદમ સરસ લાગશે આ ભાખરી. તવી મોટી છે તો હું અહીંયા નાઈફની મદદથી વચ્ચે કાણા પાડવાનું ભૂલી ગયેલી છું ભાખરીમાં, તો તવી પર મૂક્યા પછી પણ તમે આવી રીતે પાડી શકો, એટલે ફૂલે નહીં ભાખરી. અને તવી મોટી છે તો એકની જગ્યાએ આપણે બે બે ભાખરી શેકીને બતાવીશું, તો ફટાય અને ગેસ પણ આપણે ગેસ પણ ઓછો બળે. એક એક ભાખરી આવી રીતે, ગેસની ફ્લેમ તો ધીમી છે એટલે બીજી ભાખરી પણ આપણે દાઝી નહીં જાય, એને સાઈડ પર કરી દેવાની થોડી. અને આવી રીતે બધી જ ભાખરીઓ આપણે તૈયાર કરી લેવાની.
બંને બાજુથી સરસ એવી શેકાઈ ગયેલી છે, એકદમ સરસ લાલ એવી થઈ ગયેલી છે, તમે જોઈ શકો છો. તો આપણી બધી જ ભાખરીઓ અહીંયા તૈયાર છે. તમે એને ચા સાથે, અથાણા સાથે, છુંદા સાથે ખાઈ શકો છો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.